ચાલો આપણે જાણીએ કે દિવાસાનું શું મહત્વ છે. અષાઢ માસની અમાસની તિથિને દિવાસા તરીકે ઓળખાય છે. આ અષાઢી અમાસને આપણે હરિયાળી અમાસ પણ કહીએ છીએ. અષાઢી અમાસને વર્ષનો ઉત્તમ દિવસ ગણવામાં આવે છે, કારણ કે દિવાસાથી જ વ્રત અને ઉત્સવોની શરૂઆત થાય છે. દિવાસાથી લઈ દિવાળી સુધી તહેવારોની ઋતુ રહે છે. જેમ કે શિવજીનો પ્રિય માસ એવો શ્રાવણ માસ શરૂ થાય છે, જેમાં રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા ઉત્સવો આવે છે. ત્યારબાદ ગણેશ ઉત્સવ, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારોની હારમાળા સર્જાય છે. દિવાસોથી શરૂ કરીને દેવ દિવાળી સુધી, એટલે કે લગભગ સો દિવસ સુધી કોઈને કોઈ ઉત્સવો આવતા જ રહે છે. આ સારા દિવસોની શરૂઆતને દિવાસા તરીકે ઓળખવામાં આવે છે. દિવાસાના દિવસથી જ દશામાના વ્રતની શરૂઆત થાય છે. સ્ત્રીઓ દશામાનો શણગાર, સાંઢણી વગેરે લાવીને દસ દિવસ માતાજીની વિધિપૂર્વક પૂજા, અર્ચના અને વ્રત કરે છે. દિવાસાના દિવસે એવ્રત અને જીવવ્રત એમ બે પ્રકારના વ્રત થાય છે. નવપરિણીતાઓ એવ્રત અને મોટી ઉંમરની મહિલાઓ જીવવ્રત વ્રત કરે છે. વ્રત કરનાર મહિલા ઉપવાસ રાખે છે, મીઠા વગરના ખોરાક લે છે, જવારાની વાવણી કરે છે, એ વ્રતમાં જીવવ્રતમાંની પૂજા અર્ચના કરે છે અને સાથે જ ત્રણ પ્રહર સુધી જાગરણ કરે છે.